Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ એન્ડ જય દ્વારકાધીશ બધાને. તો હું આવી ગયો છું બામાવાડા. રાતે 1:30-2 વાગે પહોંચ્યા અને બંસી સીધી ગઈ છે લોજ. ત્યાં કસ્ટમરમાં આવ્યા હતા તેડવા, તો એ ને દીસુ ને બધા હતા, તો એ બધે લોજ ગયા. અને હું બસ જો અત્યારે ઉઠ્યો, દસક થઈ ગયા, આજે મોડું થઈ ગયું. અને પહેલાં તો આપણે દર્શન કરી લઈએ, ઠાકોરજીના દર્શન ખુલી ગયા. પછી આપણે જોઈએ ક્યાં જઈએ, અત્યારે ગામમાં જઈએ કે પછી કારખાને જઈએ. અને જો સોફાનું કામ ચાલુ છે, હું બતાવું. અને મારી હારે પણ દિયા આવી. હાય દિયા. દર્શન ખુલી ગયા એમ ને? આ તો જો ક્યાં રે મેં હોળી
નિશાળે.
નિશાળે. જય શ્રી કૃષ્ણ. જોતા તારા બેન. જો આ બધા બાકી મોજ કરે. આ બે તો જો હાય કહી દે મંતુ, હાય. અને જો મસ્ત સોફા. અને હજી તમે ઘણા ફેરફાર કરવાના છે. ટીવી સ્ટેન્ડ બદલાવાનું છે, પછી બે રૂમના કબાટ છે એ. અને હું પપ્પા માટે કપડા લઈ આવ્યો બે જોડી મસ્ત કાપડ. હવે જોઈએ પપ્પા મેં કીધા વગર લઈ આવ્યો આવું ડિઝાઇન વાળું, ટૂંકમાં લીટી વાળું, અને એક વ્હાઈટ લઈ આવ્યો. મારો બપોર પછી જાઉં. અને ભાઈ આ જો હજી માલ પડ્યો બધો સોફાનો તો થઈ ગયા, હવે છે આ કબાટનો અને બીજા ઘણા ફેરફાર કરવાના છે. અહીં પણ ભાઈ ફેરફાર કરવાના છે, એટલે હું પણ બતાવીશ. અને આ છે પંચ, એટલે આ રૂમ પણ હજી રેડી કરવાનું છે. ઉપર પીઓપી ટૂંકમાં ટેપ કરવાનું છે, એટલે આપણા દેશી જે જુગાડ છે ને દેખાય નહીં. આ છે નાનો ઉપનેર અને આ છે આપણા ઘઉં.
ગોડાઉન થોડુંક ખાલી રહી ગયું ભાઈ આ વખતે, ઓછા ઉતરા. આ પડી આપણી ગાડી. તો કારખાનેથી હું આવી ગયો અને અત્યારે કામ ચાલુ છે સોફા મઢવાનો. અને અમારા જ ગામનો ભાઈ હો કિશન અત્યારે સોફા મઢે. તો અત્યારે કામ ચાલુ છે એકદમ. ઉખેર માળો પડ્યો બધીમાં અને અંદર થોડોક ફેરફાર કરવાનો છે હજી. આ ટીવી યુનિટ આ છે અહીં, એને અહીં લેવાનું છે અને આ સોફા આ બાજુ આવી જાય. તો હમણાં ફેરફાર કરવો જોઈએ થોડોક, તો જોઈએ પછી કેવું લાગે એ. અને આ બધા જમવા બેઠા બે બિંદુભાઈ જોઈ લ્યો, બે અત્યારે આજે સ્કૂલે ગયા હતા અને જોઈએ કલર કલર. અને દાદા બેઠા જમવા. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
સારું ને? અને મારા મમ્મી રોટલી કરે. મમ્મી જય શ્રી કૃષ્ણ. થઈ ગયા રોટલા? વાહ રે વાહ. સોફાની સીટ પડી આ બધી. અત્યારે હેન્ડલ ને બધું તૈયાર થાય. બે જોઈ લે આની મસ્તી જોઈ લ્યો આ બે. એ બેન એટલું ભળે ને કે એની વાત જવા દ્યો. જો જો જો. અને આ બાજુ સોફાનું કામ પહોંચ્યું છે એટલું. ખાલી હવે શું કહેવાય, ઉપરના જ બાકી છે, કવર કાપડ બાકી છે. એ અત્યારે ઇસ્ત્રી કરાવવા ગયા ગામમાં, તો ઇસ્ત્રી કરાવવા અને સિલાઈ કરવાની હતી. બાકી મસ્ત સેટિંગ થઈ ગયું. હજી ફેરફાર થવાના છે ઘણા. હા કઈ દિયા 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 ફૂગો ફૂલો બધે દિયા ફૂગો ફૂલો બધે એ ફૂગો ને ફૂલ તો છોકરા નાના છોકરી હતું ખરેખર હો.
હોળીના ફુગા એ ફૂલા. એટલે મને
અરે અરે બહુ કરી તો એને આ બે ધમાલ કરે ધમાલ. સોફાનું કામ સવારે કરવા આવવાના છે અને બાકી તો બસ જો મસ્ત મજા આવે ગામડે હોય એટલે. અને વાસળી છૂટી ગઈ અને બધીને હેરાન કરે ક્યારની, કોઈને હાથમાં નથી રહેતી. કાકી દિનેશ કાકા બે ક્યારના બાંધે જો. અને આ બે જોઈ લો, આ બે ના વેહ જોઈ લો. અમારા દાદા બેઠા. અત્યારે છે મસ્ત સનસેટ નો ટાઈમ, પણ વાદળા થઈ ગયા ઉપર. અને આ જો ખાતર નાખ્યું, આ ટ્રેક્ટર આપણું છે અને આ બે ધમાલ મચાવે. અને આ છે આખા ખેતરમાં ખાતર નાખ્યું, બસ ઉડાડવાનું બાકી છે છાણિયું ખાતર. આ છે આપણી ગાડી અને ચાલો તો હવે આપણે નીકળીએ.
Mayur Bansi family colour.
પાછું બોલ.
Mayur Bansi family.
વાહ વાહ વાહ. એમ બોલ હેલો એવરીવન, એમ બોલ hello everyone.
Hello everyone.
Mayur Bansi
Family.
નહીં બોલ દે પાછું.
Mayur Bansi
પછી ફેમિલી
Family Vlog.
પછી લો. વાહ વાહ. હા, બહુ નહીં પણ થોડાક નીકળ્યા હતા.
કેવા કે નહીં?
કાલે 1,50,000 રૂપિયા છે ગામમાં બેન્ડ પાર્ટીમાં.
એવાના. હા, એટલું એટલું થાય ને.
સારા છે.
સારા રૂપિયા થઈ ગયા. લોજના પૂછ્યા હતા ખરો.
4.5 લાખ.
ક્યાં?
લોહી.
લોજ તો એ 4.5 થયા ને.
આ વખતે ઓછા છે, બાકી તો વધુ.
ઓછા થયા, નકર 6-7 થાય.
હા, એટલા થાય.
એ હતું.
દીસુ તો હસતી એવી જ લાગે. એ મારના મના હે. એ મના નહીં નહીં. હાય બીજુ, હાય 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 ક્યુટી. યમા.
ગાડી જાય તો ગાડી બગડશે.
કલર કલર કોણ લઈ આવ્યું તું નિશિતા?
ભાઈ ગીત લગાડો ભાઈ, મને લગાડો કે મને
આવો કદડો. એ ગારો. હાય બીજુ, બીજુ ઉગો યે.
હવે હોળી તો રમી લીધા, પણ દીસુ તો અહીંયા માથું ધોવે. અહીંયા ને અહીંયા જ માથું ધોઈ ફરિયામાં. જાય કે કલર નથી જતો?
ના, આ કલર વયા જશે.